નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હું જીતેન્દ્ર પટેલ, સીધી વાતમાં આપનું સ્વાગત છે. હાલ રાજ્યમાં એક મુદ્દો ચર્ચા પર ચાલી રહ્યો છે અને આ મુદ્દો તમને, મને અને લગભગ જેને ત્યાં બાળકો છે એ તમામને અસર કરતો મુદ્દો છે. અને એ મુદ્દો છે શાળામાં જતા બાળકોને લઈ જતા વાહનોનો. અગાઉ પણ આ મુદ્દે મેં સીધી વાત કરી હતી અને મોતના વાહનો કહ્યા હતા. અને હવે આ મુદ્દો સમગ્ર રાજ્યમાં લોકોના માટે ક્યાંક માથાનો દુખાવો બની ગયો છે તો લોકોના માટે સમસ્યા પણ બની ગઈ છે. સામાન્ય પ્રજા આ મુદ્દે બિચારી બની ગઈ છે અને એટલે મારે કરવી છે સીધી વાત. સુરક્ષાના નામે હાલમાં જ હાઈકોર્ટ અને રાજ્ય સરકાર દ્વારા શાળામાં જતા બાળકોને લઈ જતા વાહનોમાં કેટલાક કડક નિયમોનો અમલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સરકાર એક તરફે જે નિયમો છે એ નિયમોનું પાલન કરીને પોતે પ્રજાની સુરક્ષા માટેની વાત કરે છે અને સાથે સાથે પ્રજાને અપીલ પણ કરે છે કે તમારા બાળકો સુરક્ષિત વાહનમાં બેસાડવામાં આવે. સરકાર એની ફરજમાંથી કોઈ એવી ચૂક કરવા નથી માંગતી એવું દર્શાવવા માંગે છે અને એટલે જ હાલ શાળામાં બાળકોને લઈ જતા વાહનોના કડક નિયમો જે હતા અને જે નિયમમાં થોડા ફેરફાર કરવામાં આવ્યા એનો અમલ કરવામાં આવે છે. અને એ અમલવારીને લઈને અત્યારે જે આવા વાહન ચાલકો હતા એ વાહન ચાલકોએ પોતાના વાહનોમાં બાળકોને લઈ લાવવા લઈ જવાનું બંધ કરી દીધું છે. શાળાઓ શરૂ થઈ ગઈ છે અને પરિણામે મારા અને તમારા જેવા વાલીઓએ પોતાના અગત્યના કામો છોડીને બાળકને લેવા અને મૂકવા જવું પડે છે. જેના ત્યાં બાળકો શાળામાં ભણતા હશે ને આવા વાહનના સહારે જતા હશે એ લોકોને જ મુશ્કેલી સમજાતી હશે. કદાચ મારા બાળકો અત્યારે ભણી રહ્યા છે, પણ મારા નાના ભાઈનું બાળક હાલ જ સ્કૂલમાં મૂક્યું છે અને એને લેવાને મૂકવા જવામાં મારા પરિવારે દોડધામ કરવી પડે છે. એમ જેના પણ બાળકો ભણતા હશે એમને દોડધામ કરવી પડતી હશે.
ત્યારે એ લોકો દોષ કોને આપે? સરકારને દોષ આપે તો સરકાર કહે છે કે હું તમારા બાળકોની સુરક્ષા માટે આ વાત કરી રહ્યો છું. વાહન ચાલકો એટલે કે વાહન જે આ વાહન સંચાલકો છે એમને કહેવા જાય તો એ કહે છે કે સરકાર જે રીતે નિયમો લાવે છે એ નિયમો મને પોસાતા નથી અને એ નિયમોનો અમલ કરવો મારા માટે શક્ય નથી, કારણ કે હું છેવટે આજીવિકા રળવા માટે આ વાહન ચલાવતો હોઉં છું અને નુકસાન કરીને અને હું મારા જીવના જે માટે હું કામ કરું છું એને લઈને તો આ ના કરી શકું. પરિણામે સરકાર અને વાહન ચાલકો વચ્ચે જે પણ નિયમોની અમલવારી અને એમાં છૂટછાટની માગણીઓ વચ્ચે પીસાઈએ છીએ તો આપણે જ. અને વાત છે આપણા બાળકોની સુરક્ષાની. હા, વાહન ચાલકો એટલે કે જે પણ સંચાલકો છે એ થોડાક વધારે રૂપિયાની માગણી કરે છે અને એ રૂપિયાના માગણીને સાથે કદાચ એ માંગનું સોલ્યુશન પણ આવી શકે, પણ છેવટે એ બોજો પડવાનો છે તમારા અને મારા ગજવા પર. આ મુદ્દે દરેક જિલ્લાઓમાં આંદોલનો પણ થયા. દરેક જિલ્લામાં વાહન ચાલકોએ જિલ્લાના વહીવટીતંત્રની રજૂઆતો કરી, રાજ્ય સરકાર સાથે પણ પરામર્શ કરવામાં આવી. છેવટે કોઈ પણ સુરક્ષાને લઈને રાજ્ય સરકાર બાંધછોડ કરવા તૈયાર નથી અને આજે વાહન સંચાલકો છે એ વાહન સંચાલકો જે નિયમો છે એનું અમલવારી કરવું મુશ્કેલ સમજે છે. ત્યારે નવસારી જિલ્લામાં પણ આ અંગે બંને પક્ષે વારંવાર મિટિંગો થઈ અને મિટિંગો હજુ પણ અનિર્ણાયક રહી છે. કોઈ નિર્ણય આવ્યો નથી અને પરિણામે તમારે અને મારે બાળકોને લઈને સ્કૂલે મૂકવા જવું પડે છે અને લેવા જવું પડે છે. પણ આજે એક નવો માહોલ સર્જાયો અને કેટલાક વાલીઓએ જાગૃત થઈ આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. આ આવેદનપત્ર જ્યારે આ શૂટિંગ થઈ રહ્યું છે એ દિવસે આવેદનપત્ર અપાયું અને એ આવેદનપત્ર આપવા આવેલી કેટલીક મહિલાઓએ, કે જે મહિલા એટલે તમારો મારો અવાજ છે, એ લોકોએ જે વાત કરી એ વાત જોઈએ.
મારું નામ ભારતીબેન.
આપ ક્યાંથી આવ્યા છો?
બોરસીથી આવીએ અમે. અમારો છોકરો દેલવાડા સ્કૂલમાં ભણે છે. અમારું ગામ બોરસી, તો બોરસીથી દેલવાડા વચ્ચેનું અંતર અમારું વીસ કિલોમીટર જેવું થાય. તો હવે પ્રાઇવેટ વાહન હોય કોઈ પાસે, અત્યારે સરકાર જે નિયમ લગાવ્યા બધા કે પાંચ વિદ્યાર્થી લઈ જવાના ગાડીમાં, તો અમારું બાળક હવે ગાડી બંધ થઈ ગઈ, તો અમારે આવવું હોય વરસાદ પાણીમાં તો જેના પાસે પ્રાઇવેટ વાહન હોય તે પોતાનું બાળક મોકલી શકે કે તે લોકોને સગવડ પૂરી વરે. તો અમારું બાળક હવે આવવું હોય તો વરસાદ પાણી પીલાઈને આવે તો કેવી રીતે અભ્યાસ કરવાનો ત્યાં બેસીને? ને અમારા પાસે એટલું સગવડ નથી, પૈસાઓ નથી એટલા બધા કે અમે બધા પ્રાઇવેટ વાહન પોતાના બાળક પૈસા એમ કરીને મોકલાવી શકીએ. એટલે સરકારને અમે એટલી જ અપીલ કરીએ કે આ બધા જે નિયમ લગાવેલા છે તે જે દૂર કરે ને અમારા છોકરાને આવવા જવાની જે સગવડતા મળી રહે તેવું કંઈ કરે એમ.
અમે દાંતીથી દાંતીથી આવીએ છીએ. અમારા અમારા છોકરા આ ચેરિટેબલ સ્ટેલ દેલવાડા સ્કૂલમાં અભ્યાસ કરે છે. અમારું અમારું ગામ દાંતી ને દેલવાડા વચ્ચે વીસ વીસ કિલોમીટરનો ડિફરન્સ છે, એટલે અમારા પોયરાને અભ્યાસ કરવા આવવા માટે બહુ જ તકલીફ પડે છે. વરસાદમાં ડેલી અમારાથી મૂકવા આવવાતું નથી. અમે મજૂરી મહેનત કરીને ખાવાવાળા માણસ છે ને વધારે ફી પણ અમારાથી અપાતી જ નથી. છ- છગડાની ફી પણ નથી અપાતી ને સ્કૂલની વધારે ફી પણ અમારાથી નથી અપાતી.
બસ એ બાબત તમે કોઈ કરો એમ કે એ બાબતે તમે કોઈ કરો એમ કે.
એ બાબતે એ બાબતે તમે સરકારને અમે એટલી જ પ્રાર્થના કરીએ છીએ કે આ પોયરાને આવવા જવાની બહુ જ તકલીફ પડે છે, એ બાબતે કંઈક કરો કે પોયરા એમ વ્યવસ્થિત રીતના આવી શકે.
તો નવસારીથી વીસ કિલોમીટર દૂર આવેલી આ ગામની મહિલાઓએ જે વાતો કરી એ વાતો ચોક્કસ કદાચ એમના અનુલક્ષી એમની દ્રષ્ટિએ જોઈએ તો સાચી છે, પણ વાત સાથે આવે છે આપણા બાળકોની સુરક્ષાની પણ. તો સુરક્ષા માટે જે નિયમો બનાવ્યા છે એ નિયમોમાં ક્યાંક બાંધછોડ કરીને સરકાર કોઈક રસ્તો કાઢે એ ખૂબ આવશ્યક અને જરૂરી છે. પણ બીજી તરફ એક સરકારનો રૂલ, સરકાર તે નિયમોનું પાલન કર્યું, આરટીઓ એનો અમલવાર કરશે અને સરકારી તંત્ર જે નિયમો બનાવ્યા છે તેમને પાલન કરવા માટે મક્કમ છે અને સરકાર એમાં છટકબારી પણ ના શોધી શકે, કારણ કે એનું મોનિટરિંગ હાઈકોર્ટ કરી રહી છે. નામદાર હાઈકોર્ટ જ્યારે બાળકોની સુરક્ષા માટેના પ્રશ્નો ઉપસ્થિત લઈને બેઠી હોય તો સરકાર કદાચ બાંધછોડ કરે તો સરકારને એમાં ભેળવાઈ જાય, એટલે સરકાર પણ ફૂંકી ફૂંકીને પગલાં ભરે છે. પણ બીજી એક અલગ પાસું પણ છે કે શું કરવા વાહન ચાલકો જે છે એ આ નિયમોનું પાલન નથી કરતા. તો એક તો જે પરમિટ જે વાહનોને ટેક્સી પાર્સિંગ કરવાનું છે એને લઈને આખો એક અલગ વિષય ઉપસ્થિત થાય છે, કારણ કે આજે જે વાહન ચલાવી રહી છે એને ટેક્સ ભરવો પડશે, એ સારા ચાલુ હોય કે સારા બંધ હોય ટેક્સ ભરવાનો વખત આવશે. જે અમુક નિયમો છે, દર વર્ષે પાર્સિંગ કરાવવાનું, જે ચાલક છે એ ચાલકે અમુક પ્રકારના જ પહેરવેશ પહેરવા અને અનેક મુદ્દાઓ ઉપસ્થિત થઈ શકે એમ છે. પણ એક સામાન્ય પરિવારને આ બાળકોને આવન જાવન કરવા માટે પોતાનું વાહન લઈ જાય છે અને એનું ગુજરાન પણ આનાથી ચાલતું હોય છે, ત્યારે એને પણ મુશ્કેલીઓ ઊભી થતી હોય છે. આવો જ એક વાહન ચાલક કે જે વીસ વર્ષનો યુવાન છે, એના પિતા નથી, એ શાળામાં આ બાળકોને આવન જાવન કરવાનું કામ કરે છે, એટલે કે બાળકોને લઈ જવા લાવવાનું કામ કરે છે અને સાથે સાથે અભ્યાસ કરે છે. એટલે કે એ એક બાળકના જે એની વાનમાં જે બાળકો બેસીને જતા હતા એમના ભણતર માટે, એમના ચોક્કસ એમના સ્થાને પહોંચાડવા માટે એ મહેનત કરે છે. બીજી તરફ પોતાના ભણતર માટે એ એમાંથી આજીવિકા પણ મેળવે છે. ત્યારે આ યુવાનની વાતનો હું તમને કહીશ, સાંભળો શું કહે છે આ યુવાન.
મારું નામ છે ઉદય જોશી અને હું વાહન ચલાવું છું ને એના સાથે હું કોલેજ પણ કરું છું. મારા ફાધર એક્સપાયર થઈ ગયા છે બે હજાર ઓગણીસમાં.
તો તે છતાં અમે ઇકો લઈને પછી અમારી રીતના ધંધો ચાલુ કર્યો છે ને તે પછી આ જે સરકારના નિયમો આવ્યા છે એમાં અમને કોઈ બી હિસાબે પોસાય એવું છે જ નહીં. હવે એ લોકો આઠ છોકરા બેસાડવા કહે તો દર વાલી પર અમારે ઓલમોસ્ટ અઢી હજાર રૂપિયા ચાર્જ કરવા જ પડે એમ છે ને અઢી હજાર કોઈ પણ ચૂકવે એમ નથી. ને નવસારીમાં કોઈ એવો ધંધો બી નથી, પેરેન્ટ્સનો બી મજબૂરી જ છે, કારણ કે પેરેન્ટ્સ બી કંઈ એટલી આવક નથી એમના પાસે. એ લોકો પણ તમે મેટ્રો સિટીની વાત કરો છો તો મેટ્રો સિટીમાં પેરેન્ટ્સની આવક લાખોમાં હોય છે. અહીંયા ત્રીસ ચાલીસ હજાર કમાઈને અઢી હજાર રૂપિયા બે છોકરા હોય તો પાંચ હજાર અમને ચૂકવી શકશે ખરા? નહીં ચૂકવી શકે, એ આન્સર જ એ છે. ને એ છતાં પણ હવે એ લોકોને અઢી હજાર અમે કહીએ ને એ લોકો અઢી હજાર નથી જ આપવાના, તો પછી શું અમારે ઘરે બેસવાનું? તમે આત્મનિર્ભર આત્મનિર્ભરની વાત કરો તો હું વીસ વર્ષનો છું ને હું મારા ઘરની જવાબદારી પણ સાચું છું, કોલેજ પણ કરું છું ને અમારું પણ ભવિષ્ય અમારે જોવાનું છે. હવે એ ભવિષ્ય જોવામાં જો તમે અમારો ધંધો બંધ કરાવો તો કોઈ હિસાબે અમને ફાવે નહીં ને આના હિસાબે અમને કોઈ હિસાબે ધંધો જ નહીં બેસે. જો અઢી હજાર પેરેન્ટ્સ આપતા હશે તો અમે ચાલુ કરીશું, બાકી અમારાથી કોઈ હિસાબે ચાલુ થાય એમ છે જ નહીં. એના સિવાય ટેક્સી મેક્સી કરાવવા કહે છે, સીટિંગ ઓછી કરાવે છે, તો અમારે કરવું શું? અમારા કોલેજની ફી, અત્યારે અમારા ઘરનું ખર્ચો, તમે એ બધું તો વિચારો. એના સાથે અમે પાંચસો વેનવાળા છે, પાંચસોથી છસો, એ લોકો સાથે ચારથી પાંચ માણસ ફેમિલી મેમ્બર છે, તો તમે ત્રણ હજાર લોકોના પેટ પર લાત મારો છો. તમે એ જે નિયમ આપો છો એમાં અમને ફાવે એમ જ નથી. તમે થોડી સીટિંગની કેપેસિટી વધારો, અમે બધા નિયમ માનવા તૈયાર છે. અમારી ગાડીમાં ફર્સ્ટ એડ કીટ જોઈ લો, તમે ફાયરનું બધું જોઈ લો, સીટિંગનું જોઈ લો, બધી રીતના અમે કમ્પ્લીટ છે. પણ તમે જે સીટિંગ કહો છો એ અમને નથી ફાવતી. ને તમે સેવન સીટર જે ઇકો હોય છે એનામાં છ સાથે તમે બાર બાળકો બેસાડવાની પરમિશન આપો છો, તો તમે ફાઇવ સીટર નવસારીમાં એંસી ટકા વાહન ફાઇવ સીટર છે, તો તમે સેવન સીટરને જે પરમિશન આપો છો એ જ તમે ફાઇવ સીટરને પણ આપો. તમે બાર છોકરાની જે આપો છો, ચલો અમે અગ્રી પણ કરીએ, પણ બધાને બાર છોકરાની પરમિશન આપો, કારણ કે ફાઇવ સીટર ચારસો વેનવાળા છે એટલે ચારસો એંસી ટકા પ્રમાણે પાંચસોમાં, એટલે તમારે એના માટે થોડું જોવું જોઈએ અને બધાને કોમન સીટિંગ આપો. એવું નહીં કે આને અલગ ને આને અલગ, તો તો પછી આ ચારસો ગાડી વેચાશે ને નવી સેવન સીટર લેવાની, એટલે જે માણસની ફાઇવ સીટર છે એને વેચીને પાછી સેવન સીટર લેવાની, એ તો કોઈ હિસાબે શક્ય નથી. ફાઇવ સીટર માણસે જેમ તેમ લીધી છે ને બેંકમાં લોન છે એમાં એનઓસી નથી આપતા અમને, તો અમારે ટેક્સી કરવા માટે એનઓસી કમ્પલસરી જોઈએ, એટલે એંસી ટકા બેંક એનઓસી પણ નથી આપતા. અમારો આ જ મુદ્દો છે.
હવે ત્રણ મુદ્દાઓ ભેગા થાય છે. આમાં એક મુદ્દો છે સરકાર દ્વારા બનાવવામાં આવેલા નિયમોનો. ચોક્કસ એ નિયમો તમારા અને મારા બાળકની સુરક્ષા માટે જ હશે, એટલે એ નિયમોની અમલ થવો જોઈએ એવું સુરક્ષાની દ્રષ્ટિએ હું માનું છું. આ મારો વ્યક્તિગત મત છે. ચારની જગ્યાએ કદાચ પાંચ બાળકો બેસાડી શકાય એવી ક્ષમતા હોય તો એ છૂટ આપવી જોઈએ, કારણ કે વાહનમાં મોડિફાઈ કરવાના એક છૂટછાટ હોય છે. તો જે એક મક્કમતાથી કે ભાઈ પાંચનું પાર્સિંગ હોય ને પાંચ જ બેસી શકે, એની જગ્યાએ સલામત રીતે જો બેસી શકે તો સંખ્યામાં કદાચ થોડોક વધારો કરી શકાય તો એ વાહન ચાલકને પોસાય.
બીજો પક્ષ છે વાહન ચાલકોનો. વાહન ચાલકોની વાત પણ સાચી છે, કારણ કે એ જે પણ સરકાર નિયમોનું પાલન કરવાનું કહે છે એટલા નિયમોમાં એમને ચોક્કસ આ રીતે વાહન ચલાવવું અને આ ભાવે બાળકોને લઈ જવા પોસાય નહીં. એટલે ત્રીજો પક્ષ આવે છે અને એ પક્ષ છે પીડિત બિચારી પ્રજા, કે હવે એમની ખેર નથી. કારણ કે જો સરકારી નિયમોનો અમલ કરવા માટે વાહન ચાલકો મક્કમતાથી કામ કરશે તો વાહન ચાલકો જે ભાડું અત્યારે લે છે એના કરતાં અઢી ગણું કે ત્રણ ગણું ભાડું વધારવું પડશે અને એ બોજ પડશે એમના ગજવાનો. કારણ કે માંડ માંડ પેટીયું રડનાર લોકોને જે બાળકોને ભણાવવા માટે તનતોડ મહેનત કરતા હોય છે એમને અત્યારે રજા પાડીને બાળકને મૂકવા જવું પડે છે. એટલે એ ગણતરી કરવી પડશે કે ભાઈ હું રોજ જો આવી રીતે રજા પાડીશ તો કામકાજ મારું નહીં થાય. એમાંય જે દંપતી કામ કરે છે, બંને જણા કામ કરે છે, એમને તો બહુ મોટી મુશ્કેલીઓ ઊભી થાય છે. એક એક દિવસ રજા પાડવી પડે છે અથવા તો કલાક કલાકની રજા લઈને લેવાને મૂકવા સમયસર જવું પડતું હોય છે. પગાર પણ કપાતો હશે. અમારી કંપનીમાં તો કદાચ જો રજા પાડો તો પગાર કપાય છે, એમ દરેકને પગાર કપાતો હશે. તો આ સમસ્યાનું સમાધાન કેવી રીતે લાવવું એ સરકારે વિચારવું જોઈએ. અને એ વિચાર મારા મગજમાં એક આવ્યો છે, એટલે મેં આજે સીધી વાત કરી છે કે શા માટે વાહન ચાલકો જે છે એમના પર ડિપેન્ડ વાલીઓ નહીં, સરકાર એવું સામૂહિક ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થા કેમ ના કરી શકે? સરકાર પોતાની જે મિની બસો છે એ મિની બસો, જેમ કેટલીક પ્રાઇવેટ સ્કૂલો પોતાના બસોનું સંચાલન કરે છે, તો સરકાર અત્યારે વૈકલ્પિક વ્યવસ્થા રૂપે મિની બસોની કેમ શરૂ ના કરી શકે? સરકારે એક રૂટ બનાવી એ મિની એ આવી બસોને શરૂઆત કરવી જોઈએ. એક જે અત્યારે જે શાળાઓના સમયો છે, કેટલીક શાળાઓનો સમય સાત વાગે, કેટલીકના સાડા સાત વાગે છે, એક કોમન સમય જિલ્લા શિક્ષણ અધિકારીના હુકમથી આપવામાં આવે, એક રૂટ બને અને એ રૂટમાં એક નિર્ધારિત ભાવે બાળકોની જો ટ્રાન્સપોર્ટેશન કરી લેવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો કદાચ આ ત્રણેય મુદ્દાનું સમાધાન આવી શકે એમ છે. રહી વાત વાહન ચાલકોની, વાહન ચાલકોને ક્યાંક બીજે રોજીઓ મળી જશે, એમનું રોજીરોટી છીનવાઈ જવાનો જે પ્રશ્ન ઉપસ્થિત થાય છે, ત્યારે એવા પરિવારો પણ હશે જે સાધન સંપન્ન હશે અને એમના બાળકોને જો સારા વાહનની સુવિધા ઈચ્છતા હશે તો એ પબ્લિક ટ્રાન્સપોર્ટેશનમાં નહીં લઈ જાય અને એમને માગ્યું ભાડું મળશે. અને કદાચ ઘણાને પૈસાની તકલીફ નથી હોતી, આર્થિક રીતે સમૃદ્ધ હોય છે, એવા બાળકોનું ટ્રાન્સપોર્ટેશન પણ આવા જે વાહન ચાલકો છે એમને મળી શકે છે. એટલે કદાચ આ સમસ્યા આ રીતે સમાધાન લાવી શકાય અને એને લઈને બાળકોની સુરક્ષા પણ, કારણ કે પબ્લિક ટ્રાન્સપોર્ટેશનમાં જે નીતિ નિયમો છે એ નીતિ નિયમો એસટી વિભાગ અથવા તો સરકાર દ્વારા નિર્ધારિત જે બસો છે એમાં હશે જ એવું આપણે માની લઈએ, કારણ કે સલામત સવારી એસટી અમારી એ સ્લોગન છે એસટી વિભાગનું, અને એસટી આવી કોઈક મિની બસો શરૂ કરીને આ વ્યવસ્થા કરી શકે. અનેક મિની બસો દરેક ડેપોમાં ઉપલબ્ધ છે.
તો મિની બસોના એક રૂટ બનાવે, સમાંતર એક સમય શાળાના છૂટવાનો અને શાળાને શરૂ કરવાનો રાખવામાં આવે, અથવા તો જો રૂટ હોય તો દસ પંદર મિનિટનો ડિફરન્સીસ કરીને પણ આ રૂટમાંથી રસ્તા નીકળી શકે એમ છે. કારણ કે જો એક પ્રાઇવેટ શાળાઓ પોતાની બસોનું જો આ રીતે સંચાલન કરી શકે તો સરકાર દ્વારા આ અન્ય જે શાળાઓ છે એનો રૂટ બનાવીને આ સંચાલન થઈ શકે. હા, શરૂઆતમાં કદાચ એક અઠવાડિયું તકલીફ પડશે, પણ કાયમી ઉકેલ આવી શકે એમ છે. પણ મારે બીજો સવાલ પણ અહીંયા એ કરવો છે કે શું માત્ર સરકાર સલામતી ઈચ્છે છે આ શાળાએ જતા બાળકોની જ? સરકારને અન્ય અન્ય વાહન નથી દેખાતા? જે વાહનોને આપણી ભાષામાં કહેવામાં આવે છે કે સટલિયા. હા, નવસારી સ્ટેશનથી તમારે જૂના થાના જવું હોય, નવસારી સ્ટેશનથી તમારે કાલિયાવાડી જવું હોય, નવસારી સ્ટેશનથી તમારે ગ્રીડ જવું હોય અથવા તો અહીંયાથી સુરત જવું હોય તો એક ટ્રાન્સપોર્ટેશનની અંદર એક વ્યવસ્થા ઊભી થયેલી હોય છે અને એ હોય છે સટલિયા રિક્ષા. એમાંય ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં તમે જોશો, કદાચ શહેરમાં કદાચ એટલા નહીં હોય, પણ શહેરમાં પણ ત્રણના પાર્સિંગવાળી રિક્ષામાં પાંચ પાંચ જણા, છ છ જણા ભરીને લઈ જવામાં આવે છે. એ જ રીતે ઇકો વાહનમાં અથવા તો અન્ય વાહનોમાં દાબી દાબીને ભરીને આ રીતે ટ્રાન્સપોર્ટેશન થાય છે. તો શું આ જે ટ્રાન્સપોર્ટેશન છે જોખમી નથી? આ જે જોખમી ટ્રાન્સપોર્ટેશન સામે સરકાર કોઈ પગલાં લેવા નથી માંગતું? સરકારના બતાવવાના જુદા, ચાવવાના જુદા. શું આવા જે વાહનો છે, જે વાહનો ખાસ કરીને આખા રાજ્યમાં આવા વાહનો ચાલે છે અને એ વાહનોમાં હું પણ બેઠો છું ને કદાચ તમે ક્યારેક મજબૂરીમાં બેઠા હશો, કોઈ યાત્રાધામમાં જાઓ, કોઈ તીર્થધામમાં જાઓ, તમે ડાકોર જાઓ અથવા તો તમે દ્વારકા જાઓ, છકડાઓમાં લોકોને ભરીને લઈ જવામાં આવે છે. બિન સલામતી ત્યાં પણ હોય છે. શું ત્યાં અકસ્માતની રાહ જોવાની? શાળાના બાળકોને માટે અત્યારે સલામતીની વાત કરીએ છીએ, સો ટકા સરકારને એ બાબતે સેલ્યુટ છે, પણ સાથે સાથે મારા કેટલાક વાહન ચાલકો થોડીક આવક માટે લોકોના જીવને જોખમમાં મૂકીને ટ્રાન્સપોર્ટેશન કરે છે. અનેક વાર અકસ્માતો સર્જાયા છે, અનેક લોકોના મોત થયા છે અને એ ક્ષમતા કરતાં વધારે એમાં ભરાયેલા લોકોના અકસ્માતોના રેકોર્ડો છે. તો શું આવા વાહન ચાલકોને સલામતીના પાઠ નહીં બનાવવામાં આવે? શું મારો ગુજરાતનો નાગરિક, મારા શહેરનો નાગરિક સલામત રીતે સવારી કરે એ માટે યોગ્ય વ્યવસ્થા ના હોવી જોઈએ?
શાળાના બાળકોને લઈ જવા લાવવા માટેની વ્યવસ્થા માટે સલામતીની વિચાર કરવામાં આવે છે, તો જે વાલીઓના બાળક પિતાઓ છે, એટલે કે જે બાળકોના પિતાઓ છે કે માતાઓ છે, એ લોકો અસલામત રીતે મુસાફરી કરી રહ્યા છે સટલિયાઓમાં. સરકારની એક નજર અહીંયા પણ નાખવામાં આવે, સરકારી તંત્ર આ અંગે પણ જાગૃત બને અને રાજ્ય સરકાર તો જે નિર્ણય કરે કે નહીં કરે, હું મારી નવસારી જિલ્લાની વાત કરું છું કે મારા જિલ્લાના બાળકોની સાથે સાથે એમના વાલીઓ પણ સલામત સવારી કરે એ માટે આવા જે પ્રાઇવેટ વાહનો કે જે લોકો સટલિયાની ભાષામાં એટલે કે એક ફિક્સ ભાડામાં અહીંયાથી બધા જથ્થાબંધ લોકોને ભરીને અન્ય શહેરોમાં અથવા તો અન્ય વિસ્તારમાં, એટલે કે સ્ટેશનથી જૂના થાના અથવા તો જૂના થાનાથી અહીંયા, એમ અહીંયાથી સુરત, સુરતથી અહીંયા, અહીંયાથી વાપી, એવી રીતે જે સટલિયાઓ ચાલે છે એ સટલિયાઓમાં પણ સલામતીની જોગવાઈઓ અંગે કાયદો છે જ, એનો અમલ થાય એ હું ઈચ્છું છું. આ મારો વ્યક્તિગત અભિપ્રાય છે. સલામતી હોવી જોઈએ દરેકની. હા, એના માટે ચોક્કસ શટલમાં ટ્રાન્સપોર્ટેશન કરનારા, રોજિંદુ અપડાઉન કરનારાઓની કમાણી ઓછી હશે અને એટલે જ એ વૈકલ્પિક રીતે પોતાનું વાહન લઈ જવાની રીતે સામૂહિક ટ્રાન્સપોર્ટેશનનો ઉપયોગ કરતા હોય છે. એટલે એ લોકો માટે પણ પૂરતી બસ સેવા હોવી જોઈએ, કારણ કે પછી એ જ્યારે સટલિયા વાહન ચાલકોનું ભાડું મોટું થઈ જશે તો મારા પાંચ હજાર કે દસ હજારમાં નોકરી કરતો અપડાઉન કરનારાને નહીં પોસાય, તો એમને સરકાર નિયમોનું પાલન કરે. અને જેમ મેં બાળકો માટે કીધું એમ આવા જે સટલિયામાં અપડાઉન કરનારા છે એમના માટે પણ યોગ્ય ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા સરકાર ઊભી કરે એ પણ જરૂરી છે. તો જોતા રહેજો સીધી વાતમાં. તમારા દિલની વાત, તમારા મનની વાત, તમારા હોઠો પર આવતી વાત ક્યારેક તમે મનમાં મમરાવતા હશો, પરંતુ હું કરું છું સીધી વાત. તો આવી રીતે તમારા જે પણ મુદ્દા હશે એ ચોક્કસ અમારા સુધી પહોંચાડજો, અમે એની ચર્ચા કરીશું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.